નમસ્કાર, Baudhik Gujrat news ચેનલમાં આપનું સ્વાગત છે. વાવથરાદથી આજે મળી રહ્યા છે તાજા સમાચાર.
છે. હું પત્રકાર રાણાભાઈ તારેકી, વાવ બનાસકાંઠા.
તેમ છતાં એમણે જે કોઈ સહયોગ આપ્યો છે એ માટે આ સમૂહ લગ્નની અંદર ફરીથી હું આભાર માનું છું.
અત્યારે જે વાવ અખંડ મેઘવાળ સમાજ કહેવામાં આવે છે, ત્યાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. તો અંદાજે 100 લોકો ઘોડિયા હતા અને ધામધૂમથી અત્યારે લગ્ન થઈ ચુક્યા છે અને જમવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
અને અત્યારે જે ઉપસ્થિત છે અને જે ઉપસ્થિત નથી પણ જે આપવા માટે છે એ લોકો રેગ્યુલરલી માસિક અહીંયા કંઈક થોડુંક
દરેક દરેક તાલુકામાંથી જે લોકો આવ્યા એમનું સન્માન પણ કરવામાં આવ્યું છે. નાનો કે મોટો દરેક વડીલનું સન્માન કરવામાં આવ્યું છે.
ડાયરેક્ટ ખાતામાં યોગદાન આપે એવી બધાએ હું અપીલ કરું છું.
અને ખરેખર આવા સમૂહ લગ્ન થવા જોઈએ. જે અત્યારે મોંઘવારી વધી રહી છે, મોંઘવારીને કારણે જે પેલા લગ્ન થતા એમાં કઈ ફાયદા હોતા, કઈ પ્રશ્નો હોતા, અત્યારે ઘરમાંથી ગરમી પડતી, અત્યારે એ માહિતી થાય છે.
આપણે બધાએ ત્યાં શાંતિથી સાંભળ્યું એ માટે હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગામી સમયે ફરીથી આપણે અલગ અલગ કાર્યક્રમો કરીએ અને સાથે સાથે હવે થોડા બધા નવરા થશો એટલે આપણે શિક્ષણ રથ અહીંયા પર નીકળ્યું છે.
અને હવે વિકાસ થઈ રહ્યો છે. સમાજમાં ઘણા લોકો અત્યારે જે આ કાર્યક્રમ છે એમાં બહુ લોકોને આનંદ થાય છે અને આવો કાર્યક્રમ કરવો પડે છે.
શિક્ષણ રથમાં ફક્ત યોગદાન એક જરૂર નથી, યોગદાન ભલે ના આપો પણ તમારા ત્યાં બેસવા માટેની
આપણે
જી, સમૂહ લગ્નને લઈને એક તો આ બહુ સરસ કાર્યક્રમ કહેવાય કે ગરીબમાં ગરીબ વ્યક્તિઓ એ પણ આની અંદર ભાગ લઈ શકે.
અમને વ્યવસ્થા આપજો, જેથી કરીને આપણા સમાજમાં જે અત્યારે આપણે કંઈક વાતો કરવાની હોય એ વાતો કરીએ અને જો એકતા માટેની વાત થતી જાય.
અત્યારે જે 15 વરઘોડિયા હતો ને, 15 વરઘોડિયાની અંદર બહુ મસ્ત રીતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું.
અત્યારે બે ભાઈ પણ ભેગા નથી બેસતા, એ ભાઈ બે ભાઈ ભેગા બેસતા હતા પછી સમાજ એકતાની વાત
ખરેખર આયોજકોને ધન્યવાદ છે કે આટલું બધું હેન્ડલ કરી શકે.
જી, કીર્તિભાઈ બેન અત્યારે જે માહિતી આપી રહ્યા છે તેમનો ખૂબ ખૂબ આભાર છે.
આપણે કરી એટલા માટે કરીને શિક્ષણ રથને લઈને નીકળવાની ઈચ્છા છે. એમાં બધા જ સમાજના આગેવાનો પોતાની નવરાશ થઈ જાય.
તો કીર્તિભાઈ, વર્ષો વર્ષ આવો સમૂહ લગ્ન યોજવો પડે છે, એના વિશે આપ શું કહેવા માંગો છો?
આ શિક્ષણ આપણે સાથે કરીશું.
દર વર્ષે હું તો એવો છું કે સમૂહ લગ્નનું આયોજન થવું જોઈએ.
જેમ જેમ અલગ અલગ ગામમાં આપણે જે આયોજન કરીએ એ પ્રમાણે આપણે ચાલીશું.
આયોજન એના કારણે થવું જોઈએ કે કોઈ પણ ગરીબ ઘરનો દીકરી હોય, દીકરો હોય, કોઈ વિધવા બાઈનો દીકરો છે, એ પરિણીતના કારણે કામ ખર્ચા ન કરી શકે અને આને સમૂહ લગ્નની અંદર ભાગ લે તો એ પોતાની રીતે સુખ સમૃદ્ધિ સમૂહ લગ્નમાં ભાગ લઈને લગ્ન કરી શકે.
તો સમાજને કામ માટે કામગીરી થોડી વધારે છે, થોડી થોડી કામગીરી કરતા જઈએ, એક કામ કરીએ અને પાંચ કામ નીકળે એ પ્રમાણે આપણે કામ કરવા છે અને એ રીતે કામ કરશું તો આપણી આ સંસ્થાનું જે કંઈ કામ છે કામ થતું રહ્યું છે.
જી કીર્તિભાઈ, જયારે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે તો જે વર કન્યા પક્ષ હોય છે અને કન્યા પક્ષ હોય છે, એ પક્ષો વચ્ચેથી કેટલા પૈસા લેવામાં આવે છે અને કેટલી એમને બજેટ આપે છે કે પછી એમને
બધાના સહકારથી આપણે કામ કરી રહ્યા છે. તમામ સમાજનો વાવ, થરાદ અને સુઈગામ તમામનો હું આ તબક્કે ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
જી, અહીંયા કોઈ રૂપિયો, એક રૂપિયો પણ લેવામાં આવતો નથી, પણ જે પણ કઈ 5100 રૂપિયાની ફી નક્કી કરેલ હોય છે એ સંસ્થાના નામે લખાવવામાં આવે છે.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. ખૂબ ખૂબ ધન્યવાદ તબક્કે માનનીય
એ સંસ્થામાં કામમાં વપરાવામાં આવે છે. કોઈ આયોજક મિત્રો એક પણ રૂપિયો લેતા નથી અને આ ફ્રીમાં સમૂહ લગ્ન કરવામાં આવે છે.
શ્રી આચાર્ય સાહેબે ટૂંકમાં લીધું. આપણે સૌ એક તરફ આપણા ધ્યાન કરીએ અને
એમને દર દાગીનાથી માંડીને ઘરનો તમામ વસ્તુઓ સામગ્રી આપવામાં આવે છે.
પ્રાર્થના રાખીએ એવી આગળ તબક્કે તમને નમ્ર વિનંતી.
જી કીર્તિભાઈ, જે અત્યારે લગ્ન આ સમૂહ લગ્ન છે એની અંદર પેલા સામાજિક લગ્ન થતા, જાન થઈને જતા, ત્યાં સગાવાલા કરતા, દર દાગીનો ભેટમાં કન્યાદાન આપતા, ત્યારે વધારે આવતું કે અત્યારે ત્યાં સમૂહ લગ્નમાં દાન આપે છે એમના પિતાશ્રી આપે છે કે દરેક વડીલો આપે છે, સમાજ આપે છે કે શું હોય છે એના?
જે આપણે ઉપસ્થિત મહેમાનો છે એમને જમવાનું બાકી હોય, દક્ષિણાની અંદર જમવાની વ્યવસ્થા તંત્ર વ્યવસ્થિત જે ચાલુ છે. હજુ પણ જે કોઈ મંડપના ભોજન પ્રસાદ વિભાગ બાકી હોય તમામને ભોજન ગ્રહણ કરવા માટે ભોજન પણ લખવા માટે તમામને વિનમ્ર વિનંતી છે.
તો સમૂહ લગ્નની અંદર જે ઘરે લગ્ન કરીએ એની જે પ્રથાઓ બધી હતી, કોઈ દર દાગીના લઈ જવા, સોના ચાંદીના હાર, આ બધું બંધ થઈ ગયું.
અત્યારે આગલા તબક્કે આપણે ઉપસ્થિત ધીરે ધીરે પ્રસાદ થઈ ગયું, સન્માન શાંતિ સન્માન આગળ ચારુભાઈ સોલંકી જેમને આપણે સન્માન વિનંતી કરીશ કે તે શાંતિનું સન્માન કરશે.
સમૂહ લગ્નની અંદર આમ તો કરીને ફાયદાઓ છે, મતલબ કે એમને ઘર ઘરથી બધી વસ્તુ મળે છે, રસોડા સેટ મળે, બધું નાખવા માટેની કોઈ આના વસ્તુ બધી ચીજ મળી રહે છે. કોઈ વધારાનો કોઈ ખર્ચો થતો નથી આની અંદર.
જી, તો મારી સાથે જે વિક્રમભાઈ સેંગલ કહેવામાં આવે છે, થોડું ઓળખીતું છે, એ વિક્રમભાઈ મારી સાથે જોડાણા છે.
બાકી સરપંચ બરાબર કરવાનું શાંતિ સન્માન અને સમૂહ લગ્ન સમિતિના પ્રથમ સ્વયંસેવક આયોજક
વિક્રમભાઈ, અત્યારે જે સમૂહ લગ્ન યોજવામાં આવ્યું હતું એના વિશે આપ બે શબ્દ શું કહેવા માંગો છો? આ કાર્યક્રમ કેવો રહ્યો, કેવો સફળ થયો કે કેવી રીતનું છે, શું કહેવા માંગો?
આ પાંચમા સમૂહ લગ્ન અખંડ મેઘવાળ સેવા સંસ્થા તરફથી જે કરવામાં આવ્યો છે તે ખરેખર ધન્યવાદને પાત્ર છે.
રજનીભાઈ કરશે.
વાવ, ભાભર, વાવ, થરાદ અને સુઈગામ ત્રણ તાલુકો સાથે મળી અને અગાઉ પણ 4 વખત સમૂહ લગ્ન થઈ ચૂક્યા છે અને આ પાંચમી વખતે તમામ ત્રણે ત્રણ તાલુકાના પ્રમુખશ્રીઓ અને તમામ ત્રણેય તાલુકાના દાતાશ્રીઓ તેમજ વિવિધ સ્વયંસેવકોએ ખરેખર આમ પોતાના ઘર જેવો પરિવાર છે એના સંદર્ભથી આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે.
આપણે આમંત્રણને માન આપીને અત્રે ઉપસ્થિત ભૂદેવશ્રી કાકુરામભાઈ પંડિત રાવલજી એમનું શાંતિ સન્માન શ્રી વલ્લભભાઈ પટેલ સાહેબ કરશે.
એમાં સાથ સહકાર આપી આ જે કાર્યક્રમ સફળ કર્યો છે એટલે હું તમામ કાર્યકરનો અને આયોજક મીટિંગ, આયોજક કમિટીનો તમામ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કાકાભાઈ પંડિત.
જી, મારી સાથે વિક્રમભાઈ જોડાણ હતા. જે અત્યારે જે જેમલભાઈ છે તે સમાજમાં કાર્યકર્તા કહેવામાં આવે છે, તો જેમલભાઈ, જે અત્યારે આ સમૂહ લગ્ન યોજાયા એના વિશે બે શબ્દ આપ શું કહેવા માંગો છો?
બસ એક ખુશીનો માહોલ છે આજનો દિવસ કે સમાજ માટે આ કરવું જોઈએ અને હર હંમેશા ક્યારે આ બંધ ન કરવું જોઈએ. સમૂહ લગ્ન હર હંમેશા આય વર્ષે આય વર્ષે થવા જોઈએ અને એક સામાજિકને જે ગરીબ હોય એમને પણ સારું રહેતું હોય છે. એટલા માટે સમાજ બંધુઓનો ત્યાં બધી મેઘવાળ સંસ્થાનો કમિટીઓનો અને તમામ જે ખડે પગે રહી સેવા કાર્ય કર્યો અને જે કાર્ય સુધાર્યું એ બદલ હું સમાજનો દિલથી ખૂબ ખૂબ આભાર છું અને આ મીડિયા મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આપ પણ ખડે પગે રહીને એક આયોજન ભાગરૂપે આપ ખડે પગે રહ્યા.
આજે વ્યવસ્થા આપવામાં આવેલ છે, જેની પર્પસને એ દિવસે પ્રમાણે પોતાના કરિયાવરની ચકાસણી કરવી જોઈએ. 3 નંબર માટેનો પ્રશ્ન ઉપસ્થિત છે. તો જેસાજીના ગણતરીને વિનંતી કે એ પ્રશ્ન સોલ્યુશન કરે. કરિયાવર બાબતે 3 નંબરનો
બસ, આભાર.
તો
આખા અને પ્રશ્ન છે.